નર્મદાના એકતાનગર સ્વામિનારાયણ BSC નર્સિંગ કોલેજ ખાતે પ્રથમવાર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો સાથે સમગ્ર સ્ટાફ જોડાયો હતો. કાર્યક્રમમાં પૂજન વિધિ ભૂદેવ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કરવામાં આવી હતી. પૂજન કાર્યક્રમમાં કેપી સ્વામી, ઋષિકેશ ભગત સાથે ધર્મનંદાસ, કુલદીપસિંહ ગોહિલ, કોલેજના આચાર્ય સંગીતા પંચાલ જોડાયા હતા. કાર્યક્રમને લઈ સંપૂર્ણ રૂપરેખા આચાર્ય સંગીતાબેન પંચાલે આપી હતી.
આજ રોજ શ્રી સત્સંગ શિક્ષા પરિષદ ગાંધીનગર દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ, એકતાનગર, જિલ્લો નર્મદામાં આજથી ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ સ્થાપના પૂજા અર્ચના સાથે વિધિવત પૂજા કરી ગણેશજીની આરતી થાળ તેમજ અથર્વવેદની સ્તુતિ સાથે રાખવામાં આવેલ છે, જેની તૈયારીઓ અમોએ એક અઠવાડિયા અગાઉ શરૂ કરેલ હતી. જે અંતર્ગત આ કરવાની પ્રેરણા અને માર્ગદર્શન અમોને અમારા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કેમ્પસના અધ્યક્ષ શ્રી ધર્મનંદન સ્વામીજી તેમજ અમારા આદરણીય કેમ્પસ ડાયરેક્ટર શ્રી કુલદીપસિંહ ગોહિલ પાસેથી મળ્યું હતું, જેમના માર્ગદર્શન અને સાથ સહકારથી અમો સૌ પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ, તમામ ટીચિંગ અને નોન ટીચિંગ સ્ટાફ તેમજ સૌ વિદ્યાર્થી મિત્રોએ ખૂબ જ સારી તૈયારીઓ કરી છે. આ તૈયારીઓમાં અમારા બીએસસી નર્સિંગ અને જનરલ નર્સિંગના સૌ વિદ્યાર્થીઓએ ખૂબ જ અમૂલ્ય ફાળો આપીને સારી એવી મહેનત કરીને ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરેલ છે.